ભાઈ પૈસા બધું સેટિંગ શું ના એક તો સોમલે ધક્કો માર્યો અને એમ તે માર્યો થોડા વીસ પચીસ હજાર આલ્યા તો સારું એ છોકરા પોણી લાવે હવે મારું બધું વિવા લઈને બેઠા છે એનું પૈસા નું કઈ સેટિંગ નહીં

તો કરવું છું તો પૈસાનું સેટિંગ થતું નહીં ને છોકરો તો આપણે ઓર્ડર તો ઓર્ડર હાલીને બેઠો હશે અને છોકરા જો થઈને છે પણ છોકરાને એમ ચી રીત ના પાડું કે પૈસાનું સેટિંગ નહીં હું હું વાત કરું પણ તારી કે છોકરાને એમ એ રીતે કાઠો પડે છોકરાને એમ ડાયરી પણ છોકરો આપણો હમ જ છે નહીં એના બધું વગર ફાયણ હોત તો સારું હતું

આ વિવાહ લીધા છે ને સેટ છો મારું તો પૈસાનું સેટિંગ શું નહી અને બે ત્રણ ઠકાણે ફર્યા તો પૈસા કોઈ આવતું નથી અને વિવાહની તારીખ ને આકળી ગઈ છે તો સેટ હું તો શું કહું બે લાખ રૂપિયા કર્યાનો ઓ તરી 2 લાખ રૂપિયા અમારે તો તમને લ્યા 50000 આયા નથી સેટ 50000 છો આલ્યા હું તમારા જમીન વાઉ છું અને હું તો વધારે જમીન વાય ને તમારો પૈસા ચૂકવી દેવ મારે આટલું વિવાહ કરવા છે કે બે લાખ નું ચોક થી આખા પાછું કરીને સેટિંગ કરી આલો અલો જીરો પૈસા તો હતો પણ અમને મારો છોકરો છે ને બાર જો છે એટલું છે ને હું તને પૈસા ની આની કરું લાખ રૂપિયા ફી છે પણ સેટ તમે આખા પાછો કરો કે છે એ તો ફી પર પણ તમારા જોડે પૈસા છે આ તમારી જમીન માં આવશે ને તમે 2 લાખ રૂપિયા ની આલો પણ થોય એવું નહી હલો હલો જે તારી તો નિરુજ છું મગજ હું ફરી ગયો શેરટીઓએ પહેલાં તો મારો બેટો કહેતો હતો કે વિવાહ તું તાર લઈને બેસ્ટ હું બેઠો થઈ શું બેઠો મારા બેટો કે પોઠ લાખ રૂપિયા ખરાબ થાય ને તો હું આવ્યું આ તો ખરા ઠેમે ફરી ગયો હું ના વિશ્વ ના બે મને તો આછા હતી કે આ શેઠીઓ મારે કોમ કાઢશે એની જમીન વાવું છું કે દસ વીઘા જેવી એટલે મને પૈસા આવે છે અને વાસમાં મોટી મોટી વાતો કરતો હતો આ વિવાહ તું પૈસા હું આવ્યો ફરી જો એક જ રસ્તો છે એનો રસ્તો મારે અપનાવો જ પડશે તો પૈસાનું કંઈ સેટિંગ થતું નથી હવે માર બુટું મારે તો જેવું હારી પડી છે અરે આજે રસ્તો અપનાયો તો છે મરી જ તો દુનિયા વાતો કરીશ કે કાયર હતો એટલે મરી ગયો છોકરો ના પડ્યા ઓમે વાતો કરશે દુનિયા ને અમે કરશું પૈસાનું સેટિંગ તો થતું નહીં યુવાના પડ્યા છે પોતદાડા કરું તો કરવું શું હ

હા હા 10:05 દાડે ચિંતા ના કર બોલી લાવશો હા કાકા કાકા હા આ રોટલું જમ લે એમ બેઠા તો છોકરા પેલો પૈસે સીનો તોડી નાખ્યો હતો કે એટલો ભાવ બોતવા લી કાકા હા કેરી રસવાળાને ઓર્ડર આયો રોમે અલ્યા તું પૂછતો નઈ કાતો નઈ ઓર્ડર આલે આ શું પર હાલ કાકા અમે ઓર્ડર તો આનો જ પડ્યો કે સારું તું જા દે લાઈક એકતા છોકરો આવે છે ના ઓળ આવે એટલે ઓર્ડર આલે કરાશે એના બાપને પૈસા હોય શીખે એટલે ઓર્ડર આલેલ કરાશે ઓ એક તો હજી હોય વિવાહ કરવાના જે પૈસાનું ચેટિંગ શું નહીં હજી એસી ત્રીસ હજાર પડ્યા હશે ઓર્ડર આલેલ કરાશે હવે કરવું જ કરું એક એકતા છોકરા પર રિઝર્ડ પણ કરવું છું છોકરાને કેટલું જુઠ્ઠું બોલું કે રોટું પૈસાના પેલા માટે લીધું પણ રોટું તો શું કારણે લીધું છે છોકરાને ખબર જ નહીં

એક તો બધા આ લઈ ગયા એ પાંત્રીસથી હજારના ઓડર છે અને વિવા લઈને બેઠો છે ચાર લાખ રૂપિયા છે હવે કોણ હાલ છે એ ઉપર આધાર હતો પછી સેટ માર બેઠો ખરા ટાઈમે ફરી ગયો હા કરું તો કરું છું વારટનું લઈને કઢો છો છું છોકરાને તો જૂઠું બોલ્યો છું હવે હું મરી જાય તો છોકરાનું શું થાય હે તો કરું જ ના મે વસૂલી ડોન ઓર મેં કરતા હું સબકી વસૂલી ઓર જો પૈસા ના લે તો મેપુરા પૈસા પેલો ચેહો ના હે તો કાપી ના કોઈ તારું શું કું જો પૈસા ના હાલે તાલ છે મારા બેટો પૈસા લઈને કિવા હું પેલા ડોન કેતા ડોનકી નહી સુના

હા તાર શું શું કહો ડોન વસુલી હ તું આવ્યો ભલે આવ્યો પણ હું ત્યાં પૈસા હાલી છું હવે હું ત્યાં પગે પડું યાર મારે એક તો વિવા લઈને બેઠો છું અને વિવાનો વેત નાઈ અને એક તો વિવાના હજી પૈસાનું સેટિંગ શું નહીં તો તારા ચોથી આલું હું હાલવા નહીં નાને કહેતો પણ તમે હું પૈસા કર્યા નહીં પણ તું બે મહિના હોતો રે તેમાં કહું હોતો રે એમ કું એ

ત્રીસ હજાર રૂપિયા આટલા મારા વિવાહ કરવાના આટલા એટલે મારા છોકરા ને વિવાહ કરવાના છે